આવું કામ કરીને રાજદીપસિંહ જાડેજા જુઓ કેવું જીવન જીવે છે. રાજદીપસિંહ જાડેજા અને તેમના પિતા anirudhsinh jadeja આજકાલ ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે તેઓનું નામ એક આત્મહત્યાના કેસમાં સંડોવાયું છે. મૃતક અમિત ખૂંટે પોતાની સુસાઇડ નોટમાં આક્ષેપો કર્યા છે કે જાડેજા પરિવારે તેમને ખોટા રેપ કેસમાં ફસાવીને બદનામ કર્યા છે, જેના કારણે તેમણે આત્મહત્યા કરી છે. આ કેસમાં તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસ દ્વારા તપાસ ચાલુ કરી છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે રાજદીપસિંહ જાડેજા એવું તે શું કામ કરે છે કે આવું વૈભવશાળી જીવન જીવે છે અને મોટા મોટા બિઝનેસમેન પાસે પણ ન હોય એવી ગાડીઓમાં ફરે છે. મિત્રો, શું છે આ પાછળનું અસલી સત્ય તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ જાડેજા રીબડાના એક ઉદ્યોગપતિ છે. તેઓ શ્રી ખોડિયાર ટ્રાન્સપોર્ટના માલિક છે, જે સૌરાષ્ટ્ર ક્ષેત્રની સૌથી મોટી ટ્રાન્સપોર્ટ કંપનીઓમાંની એક છે. આ ઉપરાંત તેઓ 11 ઇન્ડસ્ટ્રીઝ નામની માઇનિંગ કંપની પણ ધરાવે છે. રાજકીય રીતે તેમના પરિવારનો ગોંડલ વિસ્તારમાં પ્રભાવ રહ્યો છે. તેમના દાદા મહિપતસિંહ જાડેજા બે વખત અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. જો કે રાજદીપસિંહ જાડેજા પોતે સક્રિય રાજકારણમાં છે કે નહીં તે અંગે કોઈ ચોક્કસ માહિતી મળી નથી. જો રાજદીપસિંહ રીબડાની વાત કરીએ તો તેઓ એક ક્ષત્રિય રાજવી પરિવારમાંથી આવે છે, જ્યારે તેમના પિતા anirudhsinh jadeja બિઝનેસમેન છે અને તેમના દાદા મહિપતસિંહ જાડેજા ગુજરાત વિધાનસભાના સભ્ય રહી ચૂક્યા છે, જેઓ ગરીબોને મદદ કરવા માટે હંમેશા આગળ રહેતા હતા અને સમાજ સેવાને લીધે તેઓની લોકચાહના ખૂબ જ હતી. મહિપતસિંહ જાડેજાએ પોતાનો 83મો જન્મ ખૂબ જ ખાસ રીતે ઉજવ્યો હતો અને ગરીબ બહેનો અને દીકરીઓને ઘણી બધી મદદ કરી હતી. જ્યારે આજે તેના પુત્ર રાજદીપસિંહ રીબડાની પણ આટલી જ લોકચાહના જોવા મળે છે, જેનું મુખ્ય ઉદાહરણ સ્વભાવ અને પોતાની પર્સનાલિટી છે. રાજદીપ રીબડાની વાત કરવામાં આવે તો તેઓના ઇન્સ્ટાગ્રામ પર લાખો ફોલોવર છે, જ્યારે પોતાની લક્ઝરી લાઈફ માટે જાણીતા છે. તેઓનું કાર કલેક્શન પણ ઘણું મોટું છે, જેમાં BMW, Audi, Mercedes જેવી અતિભવ્ય કારોનો સમાવેશ થાય છે અને અતિ રોયલ જીવન જીવે છે. સાથે પોતે એક બિઝનેસમેન પણ છે. મિત્રો, કેટલાક અહેવાલો અનુસાર તેઓ મોડલિંગમાં પણ રસ ધરાવે છે અને લંડનમાં અભ્યાસ દરમિયાન તેમણે યુકેની એક મોડલિંગ કંપનીમાં પણ કામ કર્યું હતું. તેઓ અને તેમના ભાઈ સત્યજીતસિંહ જાડેજા રાર ફાઉન્ડેશન નામના એક એનજીઓ સાથે પણ સંકળાયેલા છે. આ ફાઉન્ડેશન સામાજિક કાર્યો કરે છે. મિત્રો, નવેમ્બર 2024માં તેઓ કીર્તિ પટેલ સાથેના એક વિવાદમાં પણ ચર્ચામાં આવ્યા હતા. કીર્તિ પટેલે તેમના પર જાહેરાતોના પૈસા ચૂકવવાનો અને ધમકી આપવાનો આરોપ લગાવ્યો હતો. જો કે રાજદીપસિંહે આ આરોપોને નકારી કાઢ્યા હતા.